તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ છે કે મોરારી બાપુની ધર્મપત્ની નર્મદાબેનનું અવસાન થયું છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને નર્મદાબેનને એમ કહેવાય છે કે સમાધિ પણ આપવામાં આવી હતી. અડખે પડખેના ગામના લોકો પણ જોડાયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશો નહીં દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મોરારી બાપુને દેશ વિદેશની અંદર નામ છે અને ઘણી જગ્યાએ એમ કહેવાય છે કે કથા કરી છે અને કથા તમે સાંભળી પણ હશે. મોરારી બાપુનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ વાત સાંભળીને ચોંકી ગયા છે અને કલાકારો પણ રડી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો નર્મદા બેનનું આજ સવારની અંદર જ નિધન થયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગામના લોકો પણ રડી પડ્યા હતા દોસ્તો. દેશ વિદેશના લોકોને જાણ મળતા જ એ પણ રડી પડ્યા હતા દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મોરારી બાપુ છે કથાકાર છે અને કથા એમ કહેવાય છે કે દેશ વિદેશની અંદર કથા કરતા હોય છે દોસ્તો. અને તમે કથા પણ સાંભળી છે દોસ્તો. અને દેશ દેશ વિદેશના લોકો પણ ચોંકી ગયા છે આ વાત સાંભળીને. અને એમ કહેવાય છે કે મોટા મોટા કલાકારો પણ રડી પડ્યા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.